છે ને, એના હિસાબે થોડોક ગારો થઈ ગયો છે. વરસાદ એલા ભાઈ બહુ હમણાં પડે છે, કંઈ કામ કરવા નથી દેતો, નેદવાય નથી દેતો. આ 10 દાડિયાને પાછા રિટર્ન કરી દીધા, ભાઈ તમે જાઓ, મેં કીધું તમારું કોઈ કામ નથી અટાણે.
A few moments later. Two.
Har Har Mahadev, કેમ છો બધા? મજામાં જ હશે. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. જય દ્વારકાધીશ. આજનો બ્લોગ આવી રીતનો કંઈક બનશે. માંડવીમાં આવી ગયા છે ને આજે માંડવી છે, જો આપણે ભૂકા કાઢી નાખે એવી માંડવી છે. આમ જો આવી માંડવી છે. પછી આજે ભાઈ વરસાદ એ ચાલુ છે, ટપ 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 ટપ. આમ જો આ વાતાવરણ જો તમે, આવી રીતનું કંઈક વાતાવરણ છે. પાછળ દેખાય છે, આ વરસાદ ચાલુ છે. જોઈ લે અને જોઈ લે, એવી રીતનું કાંઈક છે. ને આ જો આ ડુંગળી છે, ખાતર નાખ્યું છે. એટલે આવી રીતનું છે બધું. બનાવીએ કન્ટિન્યુ બ્લોકમાં. આ ડુંગળી, પછી આઈન પર માંડવી બતાવી તમને, માંડવી છે આ બધી માંડવી. પછી જો આ વયસમાં જો ઓલા રોજડા કવરાવે ને એટલે આ બધા હોડા બને, ડુંગળીમાં નો આવે. તો આ બધી માંડવી છે. આમ જો સામે કબૂતર બેઠા જોરદાર, તો ઉડે કેમ બાકી. આ વરસાદના એને કવા ભરાઈ ગયા પાણીના, એટલે એ કવામાં તો ન બે, એટલે બિચારા જો આ ઝાડવામાં ને તારમાં ને એમ બધી બે અલગ અલગ. આ પાછળ મારી લાઈન છે, એ માંડવી પાઈ હતી ને ત્યારે બધી લગાડી હતી. એટલે આવી રીતનું છે કંઈક. વાળ બાળ કપાવી નાખ્યા છે તમારા ભાઈએ, આમ વાળ બાળ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. એ શરમાય બહુ અને શરમ લાગે. આમ તો એકલો એકલો હોય તો બહુ બ્લોગ બનાવતો હોય, અટાણે શરમાય બહુ એમ કે. બહુ શરમાય.
આમ જોઈ શકો છો આ બધી માંડવી, સુપર માંડવી. જો આ વરસાદ ચાલુ, એટલે આ વરસાદ ચાલુ હોય એટલે આમાં કંઈ કામ તો થાય નહીં, કેમ કે ગારો થઈ ગયો. આમ જુઓ તમે ગારો જુઓ. હું અહીંયા અટાણે બ્લોક શૂટ કરવા આવ્યો છું ને, તો એ આ કેમેરામાં જોવો છો ને તમે, કેમેરામાં હોતા વરસાદ ઓલું થાય એના હિસાબે કદાચ સરખું નહીં રિઝલ્ટ આવે, કેમ કે સાટા ચાલુ છે થોડા થોડા સાટા પડે, આમ નહીં દેખાય. આમ જો આ માંડવી પલળી ગઈ, જુઓ તમે. એટલે આવી રીતનું બધું કાંક છે, બહુ સાટા લાગે છે. આમ જો આપણે ફેસ
अभी मजा आएगा ना भिड़ो।
કરવાનું છે આનું. હા, થઈ તો ગયું કા, હવે હું ફેસ રિવીલ કરે. આમાં બધું એવી રીતનું છે. આમ થોડાક આ બાજુ જઈએ આપણે, આમ જો, નકર કે હા એક ને એક ઠેકાણે હું ઊભા હલતાય નથી ક્યાંય. પણ એમાં કેવું છે ભાઈ, આમાં વરસાદ આવે છે એટલે ગારો છે, એટલે આમાં કંઈ હલ્યા જેવું છે નહીં. એટલે જો આમ જો ઉપલી માંડવી આપણી છે, એમાં જો બોલો શું કે પૂતળા જેવું કે ને, પૂતળા જેવું મૂક્યું, એટલે રોજ બોજ ન આવે એવું કંઈ ન થાય એમ. આમ જો આ પવન એટલો છે, ભૂકા કાઢી નાખે. આમ જો ભૂકા કાઢી નાખે. જો આ મારો ભાઈ છે, એટી કેટીમાં છે ને પાવડા બેગ પસાડીને વીવી ગયો વરસાદને ભાળે કરી. જો જાય. એટલે આવી રીતનું કાંઈક છે ભાઈ, વરસાદ તો હેરાન કરે છે. એટલે આપણો બ્લોગ કેવો લાગે જરા કમેન્ટમાં જણાવજો. ને આજનો બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. ને મારો બ્લોગ કેવો લાગે એ જરા કમેન્ટમાં જણાવજો. ને જો આ ડુંગળી, આ હું ને આ, એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને
બાય બાય
કરવાનું ના ભૂલતા. Bye bye. તમને એમ કે સોટી ગયું ને, સોટ્યું નથી, અટકાયું. એટલે શેર કરી દેજો ચેનલને, ને આપણા યુટ્યુબ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. બાય બાય, ટાટા, હર હર મહાદેવ.